ભારતીય નૌસેનાની તાકાતમાં વધારો, થાણે ખાતે અગિયારમા સ્વદેશી મિસાઇલ વાહક બાર્જનું જલાવતરણ.
ભારતીય નૌસેનાની ઓપરેશનલ ક્ષમતાને વધુ સુદૃઢ બનાવતા મહારાષ્ટ્રના થાણે ખાતે અગિયારમા દારૂગોળો, ટોર્પિડો અને મિસાઇલ વાહક બાર્જનું જલાવતરણ કરવામાં આવ્યું હતું. આ સમારોહ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ શ્રેણીના shipyard Messrs Suryadipta Projects Private Limited ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે રિયર એડમિરલ વિશાલ બિશ્નોઈ ઉપસ્થિત રહ્યા હતા. આ બાજુનું આ બાર્જનું નિર્માણ સંપૂર્ણપણે સ્વદેશી ડિઝાઇન હેઠળ અને મેક ઇન ઇન્ડિયા તથા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત કરવામાં આવ્યું છે. આ શ્રેણીના બાર્જ ભારતીય નૌસેનાના યુદ્ધ જહાજો સુધી દારૂગોળો, ટોર્પિડો અને મિસાઇલોને બંદરગાહ તેમજ ખુલ્લા સમુદ્રમાં સુરક્ષિત રીતે પહોંચાડવાનું મહત્વપૂર્ણ કાર્ય કરે છે. આ પ્રકારના સહાયક જહાજો નૌસેનાની પરિચાલન પ્રતિબદ્ધતાઓને ગતિ આપવા અને સજ્જતા વધારવા માટે અત્યંત નિર્ણાયક ભૂમિકા ભજવે છે. મેસર્સ સૂર્યદીપ્તા પ્રોજેક્ટ્સ સાથે માર્ચ બે હજાર એકવીસમાં કુલ અગિયાર બાર્જના નિર્માણ માટે કરાર કરવામાં આવ્યો હતો, જેમાંથી આ છેલ્લું બાર્જ હતું. આ અગાઉના દસ બાર્જ સફળતાપૂર્વક નૌસેનાને સોંપવામાં આવી ચૂક્યા છે અને હાલમાં કાર્યરત છે. આ સંપૂર્ણ સ્વદેશી નિર્માણ પરિયોજના ભારતના સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે.